સાહસ, શૌર્ય અને પરાક્રમ જેની નસ નસમાં વહે છે એવો રાજપૂત સમાજ આજે સમગ્ર ગુજરાતમાં વ્યથિત છે. એ પાછળનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીએ રાજકોટ લોકસભા બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલાને વરણી કરી અને ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ માટે જે અણછાજતી ટિપ્પણી કરી એનો સમગ્ર ગુજરાતભરમાં વિરોધ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, રાજકારણ એક અલગ વિષય છે, સ્વમાન એક એક અલગ વિષય છે. આજે સમગ્ર ગુજરાતમાં જે રીતે રાજપૂત સમાજ દ્વારા આક્રમક પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે એ જોતા હવે ભારતીય જનતા પાર્ટીએ પણ રાજકોટ લોકસભા બેઠક ઉપરથી પારોટના પગલાં ભરવા પડે એવી સ્થિતિનું સર્જન થયું છે. કારણ કે જે જ્યારે રાજપૂત સમાજનો જે સભ્ય છે તમામે તમામ વ્યથિત છે, એટલું જ નહીં પરંતુ એ ભારતીય જનતા પાર્ટીને પણ સ્પષ્ટપણે જણાવી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચાવી જોઈએ. દર્શક મિત્રો, આજે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીના કાર્યાલયમાં આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ બહેનો એકત્ર થયા છે. એ પાછળનું કારણ એ છે કે સમાજ માટે જે ટિપ્પણી કરવામાં આવી છે એ કોઈપણ સંજોગોમાં સાંખી લેવાય નહીં. આજે આજે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એમનું સ્પષ્ટપણે માનવું છે કે રાજકારણ રાજકારણની દ્રષ્ટિએ હોવું જોઈએ, પરંતુ એમાં કોઈપણ સમાજને ઠેસ પહોંચે એ પ્રકારની ટિપ્પણીને કોઈ પણ પ્રકારનો અવકાશ રહેતો નથી. જો કે પુરુષોત્તમ રૂપાલાએ જે રીતે માફી પણ માંગી છે, પરંતુ આ તમામ પ્રકારની જે માફી અને તમામ પ્રકારની જે યુક્તિ પ્રયુક્તિઓ છે એનો સદંતરપણે રાજપૂત સમાજે ના પાડી છે. ત્યારે આપણી સાથે જે નેતાઓ છે, આપણે રાજપૂત સમાજના જે અગ્રણીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું કે આપ શું માનો છો કે પુરુષોત્તમ રૂપાલાએ જ્યારે જયરાજસિંહ જાડેજાને વચ્ચે રાખી ને જે સમાધાનની એક ફોર્મ્યુલા ઊભી કરી, તો હવે રાજપૂત સમાજનો એ ક્યાં વાંધો છે?
જયરાજસિંહ બાપુને અમારા જય માતાજી. જયરાજસિંહ બાપુ એક અમારા સમાજના છે, પણ જયરાજસિંહ બાપુ ટોટલી ભાજપના છે. એટલે જે બી જે સમાધાન થયું છે એ ફક્ત ને ફક્ત ને ભાજપના જે બી કંઈ કાર્યકર્તા હતા હતા જે ભાજપની લાગણીવાળા માણસો હતા, એમને લઈને સમાધાન કર્યું. એટલે અમારી તો એક જ માંગ છે કે રૂપાલા, અમારી બેન બા તો રૂપાલા ભાઈ કહે છે, હું તો ભાઈ બી કહેવા માંગતો નથી, કે આ રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો, રદ કરો. આજે દરેક દરેક હિન્દુસ્તાનના જે બી સત્ય રાજપૂત ભાઈઓની જે લાગણી દુભાઈ છે એનાથી અમારી માંગ છે કે જો આ ફક્ત રાજકોટ માટે નથી પણ સમગ્ર આખા દેશમાં આની ચિંગારી બહુ મોંઘી પડશે મોદી સાહેબને, કે મોદી સાહેબ અમને વિનંતી કરીએ છીએ રાજપૂત સમાજ તરફથી કે તમે એમની ટિકિટ કેન્સલ કરો, નહીં તો વડોદરા શહેરમાં બી બીજી તૈયારીઓ થઈ છે કે વડોદરા શહેરમાં બી કમસે કમ ત્રણસો ફોર્મ ભરાશે.
બિલકુલ દર્શક મિત્રો, આ ખૂબ અગત્યની વાત છે કે જે રીતે અહીં રાજપૂત સમાજનું જે એલાન છે કે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી નથી ખેંચાતી તો એની સામે કાઉન્ટર એટેક તરીકે ક્ષત્રાણીઓ પણ એમની સામે ફોર્મ ભરશે. મારી સાથે રવિરાજસિંહ છે. આપ શું માનો છો કે જ્યારે આપે જ્યારે કલેક્ટરને જ્ઞાપન પણ આપ્યું છે, છેલ્લા કેટલાક દિવસોથી આક્રમક આંદોલનો પણ થઈ રહ્યા છે, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી આજે તો એક મિટિંગ પણ હાઈકમાન્ડ લઈ રહ્યું છે, માનો છો કે ઘીના ઠામમાં ઘી પડી જશે?
જે બિલકુલ, જો અત્યારે એક ચાન્સ છે બીજેપી સરકાર પાસે, જો ટૂંક સમયની અંદર રૂપાલાની ટિકિટ કાપે તો ઠીક છે, બાકી આ ક્ષત્રિયના દીકરા છે, ક્ષત્રિય સમાજ છે, કોઈ બી મેટર હોય તો પ્રેમથી પહેલાં વાત કરીએ, સોર્ટ આઉટ થાય તો ઠીક છે, નકર ઇતિહાસ ગવાહ છે કે ગમે તે મેટર હોય તલવારોથી અમે સોર્ટ આઉટ કરીએ છીએ. તો આ એક ચીમકી સમજો કે ચુનૌતી સમજો ભાજપ સરકારને, જો ટૂંક સમયની અંદર આનો જો આને ટિકિટ કાપવામાં નહીં આવે તો ગામે ગામ જ્યાં બીજેપી આગળ ઇલેક્શન આવે છે અને બીજેપીના કેન્ડિડેટ ઊભા છે તો એ લોકોને ક્ષત્રિય સમાજ બતાવશે અને કોઈ બી ગામ કે કોઈ બી શહેરમાં એ લોકોને ઘૂસવા નહીં દે. અને જેમ રૂપાલાની અત્યારે બીજેપીને જોવાનું છે કે એમને રૂપાલા વાલો છે કે ક્ષત્રિય સમાજ વાલો છે, એ બીજેપીને નક્કી કરવાનું રહેશે.
બિલકુલ, આ ખૂબ મહત્વની વાત છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત આવે અને તમામ ક્ષત્રિય સમાજની વાત આવે તો હિન્દુ ધર્મનું અને સનાતન ધર્મનું રખોપું કરતો એકમાત્ર સમાજ એ આ રાજપૂત સમાજ છે અને રાજપૂત સમાજની માટે આજે અણસાજથી ટિપ્પણી કરવામાં આવી છે, જેનો સંપૂર્ણપણે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. મહેન્દ્રસિંહ, આપ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ આક્રમક રીતે આપની વાતો સમાજને જે ઠેસ પહોંચી છે એ પાર્ટી સુધી તો પહોંચાડી જ રહ્યા છો, પરંતુ સાથે સાથે આપ એમ માનો છો કે જ્યારે રાજકોટ બેઠક ઉપર આ પ્રકારની સ્થિતિનું સર્જન થયું છે તો હવે એના છાંટા સમગ્ર ગુજરાતભરમાં ઉડી શકે એમ છે?
હું આપના મીડિયમ આપના મીડિયાના માધ્યમથી એક જ સવાલ માગું છું કે પુરુષોત્તમ રૂપાલા છે કોણ? એના પૂર્વજોનું ભારતમાં શું યોગદાન? રાહુલ ગાંધી અને રૂપાલાની અંદર ફરક છે. રાહુલ ગાંધીને ચાર પગ છે, બે જ પગ હતા. એણે ફક્ત બે પાંચ મોદી માટે, મોદી સરનેમ માટે કઈ શબ્દ બોલ્યા, તમે એને બે વર્ષની સજા અને એનું સાંસદ રદ કરાયું. આને ફક્ત ક્ષત્રિયો માટે, રાજા રજવાડાઓ માટે નથી બોલ્યા. આને ખબર નથી કે અમારા ઘરમાં જ્યારે માતા કુળદેવીની પૂજા થાય ને તો અમારી સતી માતા હોય છે.
જ્યારે અમારા ભૂતકાળની અંદર પદ્મિની વખતે જે અમારા જોહરો થયા ને, જે માતા દીકરીઓ જોહર કર્યા ને, એને અમે સતી માતા તરીકે પૂંજીએ છીએ. આને સતીની ભાષા પરિભાષા શું ખબર? આ રૂપાલા ભાદરવાનો ભીંડો, ચોમાસાનો દેડકો, આને ક્ષત્રિયએ શું કર્યું છે, શું ત્યાગ બલિદાન આપ્યું છે? અને આની તો જે પેટમાં બીમારી હતી ને, રામ મંદિર બન્યું એટલે રામજી છે ને બધા રિઝલ્ટ બહાર આપી રહ્યા છે. આના પેટમાં જે બીમારી હતી ને મોડે આવી ગઈ. આ ભૂતકાળમાં પણ ક્ષત્રિય વિચારધારા આની જે બહુ ખરાબ હતી. આ ક્ષત્રિયોની ટિકિટ કાપવા માટે તરખટ રમતો હતો. હા, અરે તમને કહી દઉં, ગોંડલમાં જે તરખટ રમાય, તરખટ શબ્દ વાપરું છું, મારા શબ્દને વજન આપતો, તરખટ રમાડવામાં આવી અને અમારા જે રાજપૂતો આજે ભાજપૂતો બની ગયા, આજે એ વટલાઈ ગયા. કારણ કે બહુ દુઃખની વાત કહું કે એમણે આજ દિન સુધી આવી મોહમ્મદ ગોરીએ ગાળ નથી આપી. અંગ્રેજો સાથે રોટી બોટી વ્યવહાર કર્યો, કયા તથ્યોને આધારે બોલ્યો? આ જ વસ્તુ શુક્લા સાહેબ મારી કે તમારી જગ્યાએ બીજો કોઈ વ્યક્તિ બોલ્યો હોત ને, અત્યારે બે દિવસમાં લોકઅપમાં હોત. અમારી ખાનદાની જુઓ, મોદીજી માટે અમારું શરમ છે એટલે અમે આને મિટિંગ કરવા દીધો. પણ આ મોદીજીને વહેમ છે કે ક્ષત્રિય સમાજ એકત્રિત નથી, એકત્રિત નથી. અલા ભાઈ, આજ સુધી ઇતિહાસો જોઈ લો, મહારાણા પ્રતાપ સાથે કેટલા હતા તોય અકબર લડવા નતો આવી શક્યો. આ અમને ઉપસાવે ના તો ઘણું સારું છે. અમે નથી ઈચ્છતા કે છવ્વીસે છવ્વીસ બેઠકને અસર પડે, પણ માન સ્વાભિમાનથી મોટો કોઈ પક્ષ નથી.
ઓકે દર્શક મિત્રો, જ્યારે જ્યારે વિશ્વ હિન્દુ જે કરણી સેનાએ જે પ્રકારે આક્રમક રીતે આંદોલન કર્યું છે, તો એમાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે એવું કહી રહી છે કે આમાં પ્રધાનમંત્રી જે મોદી છે એને જોઈને તમારે વોટ કરવાનો છે. તો આપ એમ માનો છો કે આ પ્રકારની ફોર્મ્યુલાથી આપનું સમાધાન થશે આ વાતનું?
આ તો કંઈ મોદી સાહેબ કે એટલે આ એમના નેતાઓ ગમે તેમ બોલે અને પછી કે અમે માફી માગીએ છીએ એટલે અમારે એમને માફ કરી દેવાના. જો તમારે એવી રીતે માફી કાપી તો તમે રાહુલ ગાંધી આપે. એના માટે તો સોનિયા ગાંધીએ કહેવાય કે એમને એના પતિના જે જેલમાં હતા ને એમને માફ કરી દે જાહેરમાં, એમને જેલમાંથી છોડી મૂકવા માટે કીધું. ના મોદી સાહેબ આટલા કેમ ગભરાય છે આજે રૂપાલાથી? કેમ કે કંઈક રૂપાલા મને એવું લાગે છે કે મોદી સાહેબને કંઈ બ્લેકમેલ કરતા હોય, પણ એમને રૂપાલાને હજુ ખબર નથી કે આ તો દરબાર ભાઈડા છે, ડોકા આપવાની બી તાકાત રાખે છે તો લેવાની બી તાકાત રાખે છે. ને આજે ઇતિહાસને શાસ્ત્ર બી બોલે છે કે પ્રાણ જાય પણ વચન ના જાય. આ જે શિક્ષક છે પણ આ કેવા છે પેલા અંગૂઠા છાપ શિક્ષણ કે જે અત્યારે સ્કૂલોમાં શિક્ષકોને ખબર નહીં પડતી. આજે આપણા કેટલા મંત્રીઓ છે એમને આપણે આપણા આંકડા ચાર રકમના ચાર રકમમાં લાખોની સંખ્યા બોલે છે એવા આ શિક્ષક છે, એનો કોઈ ભાન નથી. આ મને તો અમને તો એવું લાગે છે કે આ રૂપાલા કાં તો એના ઘરવાળા કોઈ એના ભવિષ્યમાં નહીં પણ ભૂતકાળમાં ભૂતકાળમાં દલાલો હતા અંગ્રેજોના, એટલે આજે એના આજે એનું ખૂન બોલી રહ્યું છે. એક કહેવત છે, હોટે હોય ને તેજ હૈયો હોય તેજ હોટે આવે. આવા રૂપાલાને તમે છોડીએ નહીં.
બિલકુલ, જે રીતે રાજપૂત સમાજના જે અગ્રણીઓ છે એનો સતત આક્રોશ દિવસે દિવસે વધતો જાય છે, તો હવે ભારતીય જનતા પાર્ટીએ પણ ચોક્કસ પ્લાન બી સાથે આગળ આવવું પડશે. લખન, યુવાનો પણ આજે આ પ્રકારના આંદોલનમાં છેલ્લા ઘણા સમયથી આક્રમક રીતે આગળ વધી રહ્યા છે. આપ શું માનો છો કે ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિયો એ એક સિક્કાની બે બાજુ છે, તો અને હિન્દુ સમાજના રખોપું કરવા માટે જ્યારે રાજપૂત સમાજ એકત્ર થતો હોય તો હવે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીથી ને ખાસ કરીને રૂપાલાથી આજે વિરોધ છે, તો આપે માનો છો કે આનું નિરાકરણ ટૂંક સમયમાં આવી જશે?
હું ચોક્કસથી એવું માનું છું નિરાકરણ આવશે અને નહીં આવે તો બી ક્ષત્રિય સમાજ તો હંમેશા તૈયાર છે, ઇતિહાસ રચેલા છે, ભવિષ્યમાં પણ ઇતિહાસ રચવો હોય તો પાછી પાણી નહીં કરીએ. પરંતુ મૂળ વાત એક જ છે સાહેબ, કે જ્યારે જ્યારે પણ ક્ષત્રિય સમાજ વિશે કોઈ ખોટું બોલવામાં આવે છે ત્યારે અમુક લોકો દ્વારા બોલવામાં આવતું હોય છે, ત્યારે આજે તો એ વ્યક્તિ દ્વારા બોલવામાં આવ્યું છે જે વ્યક્તિ જે વ્યક્તિ પીઢ છે, અનુભવી છે, રાજકીય બુદ્ધિ ધરાવે છે, જે માણસ પોતે જ્ઞાની છે અને જ્ઞાની માણસ જ્યારે કંઈક બોલતો હોય તો જાણી જોઈને બોલતો હોય, એટલે અજ્ઞાની માણસને માફ કરી દેવાય પરંતુ જ્ઞાની માણસને માફ ના કરાય, એને માફી નહીં પરંતુ શિક્ષા આપવી પડે. અત્યારે ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરીએ છીએ કે એને શિક્ષા આપો, કારણ કે ભારતીય જનતા પાર્ટીને હંમેશા ક્ષત્રિય સમાજ સમર્પિત રહ્યો હોય ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ એ સાબિત કરવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીને રૂપાલાની વાણી વધારે વાલી છે કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજનો સોનેરો ઇતિહાસનો સ્વાભિમાન વધારે વાલું છે.
બિલકુલ, ખૂબ અગત્યની વાત છે કે જે રીતે ક્ષત્રિય સમાજની સ્પષ્ટપણે જે ભારતીય જનતા પાર્ટીની પાસેની જે માંગ છે એ માત્ર ને માત્ર રાજકોટ લોકસભા બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટને કાપીને અન્ય કોઈ ઉમેદવારને મૂકવો. દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીઓને હવે ગણતરીનો સમય બાકી છે ત્યારે ક્ષત્રિય સમાજમાં આજે ચરુ ઉખડી રહ્યો છે, તો એને ઠારવા માટે ભારતીય જનતા પાર્ટીએ ચોક્કસપણે ડેમેજ કંટ્રોલ કરવું પડશે, નહીતર રાજકોટથી ઊભી થયેલી આ આંધી એ ગુજરાતની તમામે તમામ છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીની સામે આવીને ઊભી રહેશે. એ દિવસોમાં કોઈ વાર નથી. કેમેરામેન નવનીત પરમાર અને સત્યમ નેવસ્કર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.